શિયાળામાં ભરપૂર પ્રમાણમાં લીલા શાકભાજી મળે છે અને આ એક વિસરાતી જતી વાનગી છે. ફાડાની ખીચડી, મસાલેદાર ખીચડી એટલે કે ઘઉંના દલીયાની ખીચડી.
નમસ્તે મિત્રો, હું છું માયા દીપક. mayadeepak22 YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. તમે હજુ સુધી પણ મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, શેર કરો, લાઈક કરો અને કોમેન્ટ કરો. તમે મને ફેસબુક પેજ પર પણ ફોલો કરી શકો છો અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. જે મિત્રો નવા જોડાયા છે એમનો પણ ખૂબ ખૂબ આભાર. જે લોકોએ સબસ્ક્રાઈબ કર્યું છે એમનો પણ ખૂબ ખૂબ આભાર. આજે એક સરસ મજાની રેસીપી શીખવાના છીએ. આમ તો વિસરાતી જતી વાનગીમાં એનો નંબર આવે છે, પણ આપણે ઘઉંના જે ફાડા કરવામાં આવે છે અને એને દલિયો કહેવામાં આવે છે. એ દલિયા સાથે વેજીટેબલ આપણે બધા મનગમતા શાકભાજી નાખી અને એની ખીચડી જો ખાવામાં આવે તો એટલી બધી પૌષ્ટિક રહે છે અને તમારા પેટમાં જ્યારે પણ ગરબડ હોય ત્યારે આ દલિયો બનાવીને ફટાફટ ખાઓ તો એટલું બધું સરસ લાગે છે. અને એમાં તમારે બીજા કશા જની જરૂર નથી પડતી, શાકની પણ જરૂર નથી પડતી, કારણ કે અંદર આપણે શાક ઉમેરીએ છીએ. અને આમ પણ તમારે 150થી 200 ગ્રામ જેવું શાક તમારા શરીરમાં એ બહાને જાય. તો આજે આપણે શીખીશું સરસ મજાનો રજવાડી દલિયો.
દલીયાની ખીચડી બહુ જ હેલ્ધી ખીચડી થાય છે. એ રજવાડી સ્ટાઇલથી આ ખીચડી બનાવીશું. આ એક વાટકી દલિયો લીધો છે, ઘઉંના જે ફાડા આવે છે એ પણ ઝીણી સાઇઝના લીધા છે. અને એક વાટકી એનું એ માપ બરોબર એક વાટકી મેં અહીંયા આ મગની ફોતરા વગરની દાળ છે અને આ તુવરની દાળ છે, મેં મિક્સ કરીને લીધું છે. એટલે આ બંને થઈને આ એક વાટકી છે. હવે એક વાટકી દલિયો અને એક વાટકી આ બંને દાળ ભેગી એ રીતે માપ લેવાનું છે. આ દાળને ધોઈ અને 10થી 15 મિનિટ આપણે પલળવા દઈશું. મિત્રો, આ દલિયા માટેની દાળ મેં પલાળેલી એ પલળી ગઈ છે. હવે એનું પાણી કાઢીને રાખી દઈશું. બહુ જ ઓછું ઘી લીધું છે, કારણ કે આપણે ઘીથી ઉપર પછી વઘારવાના છીએ. અને એમાં મેં એક ચમચી રાઈ નાખી દીધી છે. મેં જીરું લીધું છે, તો તળવા માંડ્યું છે. ત્યારબાદ હિંગ નાખીએ છીએ. હિંગ નાખ્યા પછી આ મસાલા બળે નહીં એનું ધ્યાન રાખવાનું. તમાલપત્ર છે 2 ટુકડા, 2 આવા મરચાં છે, તજનો ટુકડો છે, મરી છે અને લવિંગ છે. આટલું નાખી હલાવી દેવાનું છે. એમાં આ શિંગદાણા લીધા છે એ નાખવાના છે. બધું સાથે સાથે થોડું થોડું ક્રમશઃ નાખવાનું છે. આ બટાકા નાખી દઈએ છીએ આપણે.
શાક તમારી પસંદગી પ્રમાણે લઈ શકો છો. ગાજર લીધા છે એ નાખી દઈએ છીએ, વટાણા લીધા છે એ નાખી દઈએ છીએ. આ દલિયો એટલો ખાવામાં પૌષ્ટિક લાગે છે. આમ તો દલિયો એટલે ઘઉંને બિલકુલ ટુકડા કરીને જે બનાવવામાં આવે છે એને જ કહેવામાં આવે છે, ફાડાને એને દલિયો કહેવામાં આવે છે. અને તમારા સવારે તમે જો ખાઓ તો ખૂબ હેલ્ધી છે. આ બધું નાખી દીધું છે મેં. હવે મિક્સ કરીએ છીએ, ગેસ ધીમો રાખીએ છીએ. તમે જોઈ શકો છો કે બહુ જ ઓછું ઘી છે અને પાણી નાખીશું એટલે ચડી જ જશે તરત જ. આ ડુંગળી લીધી છે એ નાખી દઈએ છીએ. આ સૂકી ડુંગળી મેં લીધી છે. મસાલા બધા ભરપૂર ઘરમાં જે રૂટીનમાં આપણી પાસે હોય એ જ છે. સૂકું લસણ કાપ્યું છે, આદું છે છીણીને રાખ્યું છે એ, અને હવે મીઠા લીમડાના પાન છે એ નાખવાના, કારણ કે પહેલાં નાખશો તો બળી જશે. દાળ જે મેં લીધેલી એ નાખી દઈએ છીએ. બધું મિક્સ જ કરી નાખવાનું છે. બહુ જ હેલ્ધી થશે. દલિયામાં કેલ્શિયમ ને મેગ્નેશિયમ ખૂબ મળે છે, એટલે તમારે ખાવું જોઈએ અને બહુ હેલ્ધી ફૂડ છે. તો આને આ રીતે મિક્સ કરી દઈએ છીએ. જો લીધેલો એક વાટકી એ સીધો જ નાખી દઈએ છીએ, એને શેકવાની જરૂર નથી, કારણ કે બહુ નાની સાઇઝનો દલિયો લીધો છે. તમે મોટા ફાડાવાળો લો ફાડા તો તમારે એને ઘીમાં થોડુંક શેકવાની જરૂર પડે છે. એટલે આ બધું મિક્સ કરી નાખ્યું છે. અને હવે છેલ્લે એમાં હળદર નાખીએ છીએ, મરચું નાખી દઈએ છીએ. મેં કાશ્મીરી મરચું વાપર્યું છે, 2 ચમચી મરચું ને 1 ચમચી હળદર. ધાણા જીરું નાખીએ છીએ 1 ચમચી, અને મીઠું મેં લીધું છે લગભગ 2 ચમચી જેવું, એ એડ કરી દઈએ છીએ. બધું મિક્સ કરી દેવાનું છે. અને હવે છેલ્લે ઉમેરવાનું આવે છે એ પાણી. માપથી લઈશું તો તમારો દલિયો બહુ સરસ થઈ જશે. 1, 2, 3, 4 અને 5. તમે જોઈ શકો છો કે મેં 5 વાટકી આટલા દલિયામાં પાણી લીધું છે અને એ પરફેક્ટ થઈ રહેશે. એ તમારું જે માપ હોય એ પ્રમાણે તમારે ફોલો કરવાનું છે. અને આ સ્ટેજ ઉપર તમારે ચાખી લેવાનું છે. આપણે એને રજવાડી બનાવીએ છીએ એટલે પછી કાજુ દ્રાક્ષ ઉમેરી દઈએ છીએ લાસ્ટમાં. આનું ઢાંકણું બંધ કરી અને ફક્ત 3 સીટી થવા દઈએ છીએ. તો 3 સીટી થાય ત્યાં સુધી આપણે ગેસ મીડિયમ કરી દઈએ અને રાહ જોઈએ. મિત્રો, આ 3 સીટી થઈ ગઈ છે અને હવે કુકર બિલકુલ ઠંડુ થઈ ગયું છે અને આપણે હવે એને બિલકુલ જોઈ લઈએ કે આપણો દલિયો થઈ ગયો છે કે નહીં.
અરે વાહ, પરફેક્ટ થઈ ગયો છે. તમે જોઈ શકો છો કે ઉપર બધો મસાલો અને સરસ મજાનું થઈ ગયો છે. અને હવે આપણે જમવા બેસીએ ત્યારે તમારે ઘી ગરમ કરી અને એમાં જે બાકી રહેલું લીલું લસણ અને મરચાં હતા એનો આપણે વઘાર કરીશું. 3થી 4 ચમચી જેવું ઘી લીધું છે. તમને જેટલું વધારે પ્રમાણમાં ભાવતું હોય તો ઘી વધારે લઈ શકો છો. અને એમાં હવે આ લીલું લસણ જે હતું એ અને થોડાક લીલા મરચાં આપણે એમાં સાંતળીશું, એટલે ઉપરથી એકદમ સરસ ઘીવાળી લસણની ખીચડી અને તીખાશ આવશે, એટલે ધમધમાટ ખાવાની મજા આવશે તમને. તમે જોઈ શકો છો, આપણે ખીચડી જ્યારે બનાવી, દલિયો બનાવ્યો ત્યારે બિલકુલ ઓછું ઘી લીધેલું, એટલે આટલો તમે વઘાર ઉપરથી રેડી દેશો તો બહુ જ સરસ લાગશે. આવી રીતે ઉપર ખીચડીમાં નાખી દઈશું અને બિલકુલ હલાવી દઈશું ઉપર ઉપર, અને પછી ગરમ ગરમ સર્વ કરીએ છીએ. તમે જોઈ શકો છો કે કેટલો સરસ લાગે છે દેખાવમાં પણ. તરત ગરમ ગરમ એમ થાય કે ઉપર લસણનો વઘાર કર્યો ઘીમાં અને ઉપર રેડિયોની જે સ્મેલ આવે છે રહેવાતું નથી. અંદર જ કાજુ, દ્રાક્ષ, લવિંગ, મરી અને આપણે તમાલપત્ર નાખ્યું છે, એ સિવાય ગાજર, બટાકા, વટાણા અને દાળ બે જાતની લીધી અને દલિયો, આ બધાની જે ફ્રેગ્રન્સ આવે છે બહુ મસ્ત આવે છે. અને મીઠો લીમડો એની એરોમા, આહા. અને આપણે હવે ટેસ્ટિંગ કરીએ. તમારે કોઈ પણ શાકની જરૂર નહીં પડે. મેં એને ખાલી પાપડ સાથે સર્વ કર્યું છે. તમે ચોક્કસ આ રીતથી બનાવજો અને ફક્ત તમારા જો શાક કાપેલા તૈયાર હશે તો તમે ફટાફટ ખાવાનું બનાવી દેશો. તો મિત્રો, તમે આ રેસીપી જોઈ એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને ફરીથી મળીશું આપણે એક નવી રેસીપી લઈને તદ્દન નવી જ રીતે. Thank you for watching.